નમસ્કાર મિત્રો, નવું જાણીએ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે reasoningનો એક ટોપિક છે inequality, એને ગુજરાતીમાં આપણે અસમાનતા કહીએ છીએ, એના વિશે ભણીશું. તો આ ટોપિક મેં એકદમ સાફ, સરળ અને શોર્ટકટથી એવી રીતે શીખવાડ્યો છે કે હું ગેરંટી આપું છું કે તમને આ વિડીયો તમે જોયા પછી બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં રહે. અને હું ગેરંટી આપું છું કે આ વિડીયો પૂરેપૂરો તમે જોશો પછી તમને આ ટોપિક જે inequality છે એ ક્યારેય અઘરો નહીં લાગે. તો મિત્રો, હું તમને વિનંતી કરીશ કે તમે આ વિડીયો પૂરેપૂરો જોશો અને વિડીયો જોયા પછી તમને કેવો લાગ્યો એના વિશે કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો મિત્રો, આપણે inequality એટલે કે અસમાનતા શીખીએ. તે પહેલાં આપણે કેટલાક ગાણિતિક જે સિમ્બોલ છે તેને ઓળખીએ. તો સૌથી પહેલાં હું તમને કહીશ કે આ જે સિમ્બોલ છે તો એને શું કહેવાય? ગ્રેટર ધેન કહેવામાં આવે છે, ગ્રેટર ધેન, બરાબર છે. આ જે સિમ્બોલ છે એને કહીશું આપણે લેસ ધેન કહીશું, બરાબર છે. આ જે સિમ્બોલ છે એને આપણે કહીશું બરાબર કહીશું, બરાબર છે. તેવી જ રીતે less than or equal to, આ જે સિમ્બોલ છે એને શું કહીશું? Less than or equal to, equal to, બરાબર છે. તો આ જે છે એને શું કહેવાય? Greater than or equal to. શું કહીશું આને? Greater than or equal to, બરાબર છે. તો આ બધા સિમ્બોલોને ખાસ ધ્યાનમાં રાખવાના છે આપણે, એને ક્યારે કેવી રીતે બોલવાનું. તો ફોર એક્ઝામ્પલ તરીકે તમને એમ કહું કે એ લેસ ધેન બી આવી રીતે લખ્યું તો આને શું છે? એ લેસ ધેન બી, બરાબર છે. આ બંને વચ્ચે આવો સિમ્બોલ તો આને શું કહેવાય? એ ગ્રેટર ધેન બી એવું કહી શકાય. જો ગુજરાતીમાં આને કહેવું હોય તો ગ્રેટર ધેન મતલબ શું કે અહીંયા જો હું તમને સમજાવીશ કે એ ગ્રેટર ધેન બી મતલબ શું? એ મોટો છે બી કરતા, એટલે આના ગુજરાતીમાં કહેવાય થી મોટા અને આને કહેવાય થી નાના. આ કહેવાય થી નાના અને આ કહેવાય થી મોટા, બરાબર છે. અને આ જે સિમ્બોલ છે એ થી નાના અથવા તેના બરાબર એવું કહી શકાય. અને જે આ સિમ્બોલ છે એને થી મોટા અથવા તેના બરાબર છે એવું કહી શકાય, બરાબર છે. હવે હું તમને એક સાદી અને સરળ ભાષામાં કહીશ કે આ સિમ્બોલને ગ્રેટર ધેન સિમ્બોલ કેમ કહેવામાં આવ્યો અને આને લેસ ધેન કેમ કહેવામાં આવ્યો. તો હું મારી ભાષામાં જેવી રીતે મેં એક પેટર્ન બનાવીને શીખ્યું છે એ પ્રમાણે હું તમને શીખવાડીશ અથવા યાદ રખાવીશ કે આને ગ્રેટર ધેન કેમ કીધું. તો ગ્રેટર ધેનનું મેં અહીંયા ગુજરાતી નામ કેમ લખ્યું તો એ તમને સમજવા માટે જ લખ્યું છે કે એને ગ્રેટર ધેન કેમ કીધું. તો જો આનો આ જે શેપ છે એ ગણપતિ દાદાનો જે ગ છે એના જેવો છે. પાછળ ખાલી હું એક કોમા મૂકીશ ને તો ગ જેવો થઈ જશે. જો માટે આને શું કીધું? ગ્રેટર ધેન સિમ્બોલ, બરાબર છે. તો એવી રીતે જ આ સિમ્બોલને લેસ ધેન કેમ કીધું? તો અહીંયા તમે જો આ જે અક્ષર છે એને હું આવી રીતે બનાવું, એક કોમા અને એક અંદર લાઈન કરીને, તો એ લ જેવો થઈ જાય. એટલે આ સિમ્બોલને તમે શું કહી શકશો? Less than. આ જે સિમ્બોલ છે એને લેસ ધેન, આ છે એના ગ્રેટર ધેન. મેં જેવી રીતે સાદી સિમ્પલ રીતે યાદ રાખ્યું છે એ રીતે તમે પણ આવી રીતે પેટર્ન બનાવીને યાદ રાખી શકો છો. બરાબર છે મિત્રો? તો હવે આપણે inequality જે સમ શીખીએ એ પહેલાં એને કેટલાક નિયમો છે, તો એ નિયમો હું તમને જણાવી દઉં કે સૌથી પહેલાં જો તમને એવું કહું કે એ ગ્રેટર ધેન બી આવું લખેલું હોય તો આનો મતલબ તમારે એવો સમજવાનો કે એ બાજુથી રસ્તો ખુલ્લો છે. આનો મતલબ શું છે? એથી જવાનું બી સુધી, પણ એ બાજુથી ગેટ ખુલ્લો છે. જ્યાં બે પાંખા મળતા નથી તો એનો મતલબ શું કહેવાય? આ ગેટ ખુલ્લો છે, એથી જઈ શકશો તમે. અને આ બે પાંખા જે ભેગા થઈ ગયા તો આનો મતલબ ગેટ અહીંયા બંધ થઈ જશે. બરાબર છે? તો આ તેવી જ રીતે અહીંયા પણ જોવાનું કે બી લેસ ધેન સી આવું લખેલું હોય તો આનો મતલબ એવો થાય છે કે સીથી બી સુધી જવાનું, બીથી સી સુધી નહીં જવાય. કેમ? તો અહીંયા બે પાંખા મળી ગયા છે તો અહીંયા ગેટ બંધ છે એવું સમજવાનું છે તમારે. અને અહીંયાથી બે પાંખા જુદા છે એટલે આનો મતલબ એવો થાય કે બીથી સી સુધી રસ્તો ખુલ્લો છે, અહીંયા ગેટ ખુલ્લો છે, મતલબ બીથી સી સુધી તમે જઈ શકશો. બરાબર છે? તો આ સિમ્પલ વે એટલું યાદ રાખજો કે આ અહીંથી રસ્તો ખુલ્લો છે માટે આપણે બી સુધી જઈ શકીશું, બીથી સી સુધી નહીં જવાય. બરાબર? તેવી જ રીતે અહીંયા પણ એથી બી સુધી જવાશે પણ બીથી સી સુધી નહીં જવાય. બરાબર છે? હવે કોઈ પણ સિમ્બોલ વચ્ચે કોઈ પણ બે આંકડા લખેલા છે કે બી અને સી, આની વચ્ચે બરાબરનું નિશાની છે, તો એનો મતલબ તમારે એવો સમજવાનો કે બીથી સી સુધી પણ જઈ શકાશે અને સીથી બી સુધી પણ જઈ શકાશે. આનો મતલબ બંને બાજુથી રસ્તા ખુલ્લા છે. જો અહીંથી પણ ખુલ્લો છે ને અહીંથી પણ ખુલ્લો, અથવા તમે એવું પણ કહી શકો કે આ બંનેની વચ્ચે કોઈ ગેટ છે જ નહીં, માટે બીથી સી સુધી જવું હોય તો પણ જઈ શકાશે અને સીથી બી સુધી જવું હોય તો બીથી સી સુધી જવું હોય તો પણ તમે જઈ શકશો. બરાબર છે? હવે તમને બીજા સિમ્બોલની એક માહિતી આપું કે અહીંયા જે લેસ ધેન ઓર ઇક્વલ ટુનો જે સિમ્બોલ છે તો એના માટે પણ એવું છે કે જે આ બાજુની સંખ્યા લખેલી હોય અને અહીંયા આ બી લખેલો છે, બરાબર? તો સીથી બી સુધી જવું હોય તો જઈ શકાશે, કારણ કે સી બાજુનો જે ગેટ છે એ ખુલ્લો છે અને બી બાજુ બંધ છે. બરાબર છે? પણ આ જે સિમ્બોલ છે એને વીવીઆઈપી ગેટ કહી શકીશું આપણે, એવું તમારે યાદ રાખવાનું છે. એવું વીવીઆઈપી ગેટ કેમ કહેવામાં આવ્યો એ પછી આપણે આગળના જે સમ શીખીશું એમાં હું તમને કહીશ કે આ વીવીઆઈપી ગેટ છે. અને આ જે છે આપણા less than or equal, less than અને ગ્રેટર ધેન છે એ આપણો સિમ્પલ ગેટ છે, અને less than or equal to અને greater than or equal to જે બે આ બંને જે સિમ્બોલ છે એને આપણે શું કહીશું? વીવીઆઈપી ગેટ. આટલું યાદ રાખજો. આને આપણે શું કહીશું?
સિમ્પલ ગેટ. શું કહીશું આને? સિમ્પલ ગેટ કહીશું આપણે. અને આ બંને સિમ્બોલને આપણે વીવીઆઈપી ગેટ કહીશું, બરાબર છે? હવે વીવીઆઈપી ગેટ અને સિમ્પલ ગેટનો આપણે એ સમમાં મૂકીશું એટલે તમને ખબર પડશે. પણ એના પહેલાં મેં તમને આજે શીખવાડ્યું એ બરાબર ધ્યાનથી યાદ રાખજો. ના સમજ પડે તો વિડીયો ફરીથી તમે પહેલાંથી ચાલુ કરીને જોજો તો તમને વધારે ખ્યાલ આવશે. તો યાદ રાખી લેજો. ફરીથી એકવાર તમને કહું છું કે એ ગ્રેટર ધેન બી એનો મતલબ એવો છે કે એથી ગેટ ખુલ્લો છે, બી બાજુ ગેટ બંધ છે, મતલબ એથી બી સુધી જવાશે પણ બીથી એ સુધી નહીં જઈ શકો. એવી રીતે બી લેસ ધેન સી છે એનો મતલબ એવો છે કે સી બાજુ ગેટ ખુલ્લો છે એટલે સીથી બી સુધી જવાશે પણ બીથી સી સુધી નહીં જઈ શકો તમે, બરાબર છે? તો સેમ લાઈક અહીંયા પણ એવું છે કે સીથી બી સુધી જવાશે લેસ ધેન ઓર ઇક્વલ ટુ અને અહીંયા ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ, બરાબર છે? હવે હું તમને બીજો એક નિયમ શીખવાડું કે તમારે અહીંયા જો કે જ્યારે પણ આવું તમને વિધાન અથવા તારણમાં તમને પૂછવામાં આવે કે એ લેસ ધેન ઓર બી, બરાબર, એ લેસ ધેન બી આવું તમને તારણમાં પૂછવામાં આવે ત્યારે સૌથી પહેલાં આપણે શું કરવાનું કે બીથી એ સુધી જવાનું એવું નક્કી કરવાનું છે, બરાબર? કે ભાઈ તમે નક્કી કર્યું કે બી બાજુથી ગેટ ખુલ્લો છે એટલે એ બાજુ જવાનું છે મારે. તો આપેલ જે વિધાન હોય એમાં તમારે ફાઇન્ડ કરવાનું કે બીથી એ સુધી જવાય છે તો કે હા જવાશે કે નહીં જવાતું તો આપણે ચેક કરીશું. જો જવાતું હોય તો પહેલો નિયમ આપણે એક થશે કે બીથી એ સુધી તમે ગયા તો ત્યાં ઓછામાં ઓછા, ધ્યાન રાખજો, ઓછામાં ઓછા લેસ ધેન અથવા તો ગ્રેટર ધેનનું એક સિમ્બોલ હોવું ફરજિયાત છે, બરાબર છે? શું કીધું મેં તમને કે બીથી એ સુધી ગયા અને બીથી એ સુધી જવાયું પણ ખરા, બધા જ રસ્તા ત્યાં ખુલ્લા મળે બીથી એ સુધી જવા માટે, તો પછી આપણી એ કન્ડિશન એક આ સાચી પડવી જોઈએ કે બીથી એ સુધી જવામાં મને ઓછામાં ઓછું એક લેસ ધેન અથવા તો, અહીંયા હું અથવા બોલું છું ધ્યાન રાખજો, અથવા બોલું છું, બંને હોવું જરૂરી નથી. બીથી એ સુધી જવા માટે મને શું જરૂરી છે? બીથી એ સુધી જવા માટે મને ઓછામાં ઓછું એક લેસ ધેન મળી જાય તો પણ ચાલે, કાં તો ગ્રેટર ધેન મળી જાય તો પણ ચાલે. તો જે તારણ આપણે અહીંયા આપેલું હોય એ સાચું છે એ કેમ કહી શકાશે, બરાબર છે? એવી જ રીતે હું તમને બીજું કહીશ કે ગ્રેટર ધેનનો પણ સિમ્બોલ એવી રીતે કે બી ગ્રેટર ધેન સી આવું હોય તો આનો મતલબ શું થાય કે બી બાજુથી ગેટ ખુલ્લો છે એટલે બીથી જવાનું છે તમારા સી બાજુ, બરાબર છે? તો બીથી સી સુધીમાં જવાનું વિધાન આ ઉપર જે વિધાન આપ્યું હોય એમાં તમારે જોવાનું કે બીથી સી સુધી જવાશે. તો જ્યારે પણ બીથી સી સુધી તમે પહોંચી જાઓ બરાબર? પછી આપણો આ કન્ડિશન એક યાદ રાખવાની કે ઓછામાં ઓછું એક લેસ ધેન કાં તો ગ્રેટર ધેનનો સિમ્બોલ હોવું જ જોઈએ. લેસ ધેન હોય તો પણ ચાલે, ગ્રેટર ધેન હોય તો પણ ચાલે, પણ ઓછામાં ઓછું એક તો હોવું જ જોઈએ. એકથી વધારે હોય તો પણ ચાલે, બરાબર? તો નિયમ નંબર 1 આ યાદ રાખો. પછી નિયમ નંબર 2ની વાત કરું હું કે જ્યારે પણ તમને આવું પૂછવામાં આવ્યું છે કે A less than or equal to B, તો આનો મતલબ શું થયો કે બી બાજુ ગેટ ખુલ્લો છે એટલે તમે જશો એ બાજુ, અને એ બાજુ તમને જવાનું કીધું છે, બી બાજુથી ગેટ ખુલ્લો હોય એટલે. પણ આનો મતલબ શું કે A less than or equal to B એનો મતલબ શું? તો આપેલ જે વિધાન આપ્યું હોય એમાં તમારે ચેક કરવાનું કે મારે બીથી એ સુધી જવાશે, તો તમે ફાઇન્ડ કરી નાખ્યું કે ભાઈ હા જવાશે, બરાબર? તો જો તમે બીથી એ સુધી ગયા, બરાબર છે, તો પછી તમારી કન્ડિશન એ રહેશે કે બીથી એ સુધી જવાય તો તમામ gate less than or equal to કે greater than or equal to ના જ હોવા જોઈએ, બરાબર છે? આનો મતલબ એવો થયો કે બીથી એ સુધીના જેટલા પણ તમારા ગેટ આવ્યા એમાં બધામાં less than or equal to અથવા તો, અથવા બોલશું ધ્યાન રાખજો કે એનો મતલબ શું થાય, અથવા બંનેની વચ્ચે less than or equal to હોવા જોઈએ કાં તો greater than or equal to ના જ સિમ્બોલ હોવા જોઈએ. ત્યાં લેસ ધેન કાં તો ગ્રેટર ધેનના વચ્ચેના સિમ્બોલ ના ચાલે. તો આપેલ એવું જે તારણ હોય, જો બધા જ સિમ્બોલ તમને લેસ ધેન ઓર ઇક્વલ to કાં તો ગ્રેટર ધેન ઇક્વલ ટુના મળે તો જ એ તારણ સાચું છે તેમ કહેવાશે, નહીંતર ખોટું છે એવું લખવાનું રહેશે તમારે, બરાબર છે? અને બીજું એક તમને સમજાવી દઉં કે બરાબર એ શું છે, બંને બાજુથી ગેટ ખુલ્લો છે એટલે તમારે એવું સમજવાનું કે બરાબર એ કોઈ ગેટ જ નથી, બરાબર? બરાબરની સિમ્બોલ હોય કોઈ બે અંક વચ્ચે, બે આલ્ફાબેટ વચ્ચે બરાબરનો સિમ્બોલ છે, બરાબર? તો આનો મતલબ તમારે એવું સમજવાનું બંને વચ્ચે કોઈ ગેટ જ નથી, મતલબ બંને બાજુ તમે અવર જવર કરી શકો, બરાબર છે? તો ચાલો મિત્રો, હવે આપણે અસમાનતાના પ્રશ્નોને સોલ્વ કરીશું. તો અહીંયા વિધાન આપેલું છે એ ધ્યાનથી વાંચો તમે કે B greater than equal to C less than M less than E less than A equal to F, બરાબર છે? તો આપેલ તારણ જે બે તારણો આપ્યા છે તો આ બંને તારણો એ આ વિધાન પરથી ફૂલફિલ થાય છે, મતલબ સાચા છે કેમ, અથવા વિધાન પ્રમાણે વિધાનની અંદર ફૂલફિલ થાય છે મતલબ વિધાનને અનુસરે છે કે કેમ, એ આપણે ફાઇન્ડ કરીશું. તો ચલો અહીંયા એફ ગ્રેટર ધેન એમ લખ્યું છે, એનો મતલબ મેં તમને હમણાં જ કીધું કે જેની સામે આ ગ્રેટર ધેનનો સિમ્બોલ લેસ ધેનનો સિમ્બોલ હોય ત્યાંથી આપણે શરૂઆત કરવાની. આનો મતલબ શું છે, એફથી ગેટ એ ખુલ્લો છે અને એમ બાજુ જવાનું છે. આનો મતલબ શું થાય? એફથી એમ બાજુ જવાનું છે. તો આપણે અહીંયાથી જોઈશું, ચલો વિધાનમાં કે એફથી એ સુધી જવાશે. પહેલું ડાયરેક્ટ કોઈ દિવસ નહીં જવાનું, એ ધ્યાન રાખવાનું, બરાબર? વન બાય વન જ જવાનું રહેશે. તો એફથી એ સુધી જવાશે. તો પહેલાં મેં તમને કીધું કે બરાબર એટલે કોઈ ગેટ નથી એવું સમજીને ત્યાંથી જવાશે, બરાબર છે? તો એફથી એ સુધી જવાયું, તો ચલો ભાઈ નીકળી ગયા. પછી એથી ઈ સુધી જવાનું, તો એથી અહીંયા ગેટ ખુલ્લો છે, જો તો એથી ઈ સુધી જશો તમે તો જવાશે. ચલો અહીંયા સુધી પહોંચી ગયા તમે, બરાબર? હવે ઈથી એમ સુધી જવાનું, તો ઈથી એમ સુધી જવા માટે અહીંયા ગેટ ખુલ્લો છે એ બાજુનો, તો હા ખુલ્લો છે, તો જઈશું એમ સુધી. તો એફથી એમ સુધી તમે પહોંચી ગયા, બધા જ રસ્તાઓ તમને ખુલ્લા મળે એટલે એફથી તમે એમ સુધી પહોંચી ગયા. તો હવે આપણે પહોંચી ગયા પછી આપણી કન્ડિશન, મતલબ મેં તમને કીધું કે નિયમ નંબર 1 યાદ રાખો કે ઓછામાં ઓછું એફથી એમ સુધી પહોંચ્યા ત્યારે એ બંનેની વચ્ચે ઓછામાં ઓછું લેસ ધેન કે ગ્રેટર ધેનનો સિમ્બોલ ઓછામાં ઓછું એક હોવો જોઈએ. તો અહીંયા તો એક અને બે, એક અથવા એક એકથી વધારે વખત છે, એટલે કોઈ વાંધો નહીં, ઓછામાં ઓછા આપણે તો એક જ જોઈએ. તો બંનેની વચ્ચે લેસ ધેન અથવા ગ્રેટર ધેનનો પણ સિમ્બોલ છે અને એફથી એમ સુધી પહોંચી પણ જવાયું. તો આપેલ જે તારણ છે એક એ સાચું છે, મતલબ અનુસરે છે, બરાબર છે? તો હવે આપણે તારણ બે જોઈશું, એમ લેસ ધેન એ. તો આનો મતલબ શું કહીશું કે એથી એમ સુધી જવાનું. કેમ કે એ બાજુનો ગેટ ખુલ્લો છે, જો એ બાજુથી ગેટ ખુલ્લો છે તો ત્યાંથી આપણે પ્રવેશ કરવાનો છે. તો અહીંયા શું કરીશું? એથી એમ સુધી જવાનું. તો અહીંયા જો એથી એમ સુધી એટલે અહીંયા ગેટ ખુલ્લો છે તો એથી આપણે જઈશું ઈ સુધી, પછી ઈથી જઈશું આપણે એમ સુધી. અહીંયા પણ ગેટ ખુલ્લો છે એટલે તમે ઇઝીલી જઈ શકશો, બરાબર? તો નિયમ આપણે યાદ કરો કે એથી એમ સુધી પહોંચાયું, તો કે હા પહોંચાઈ ગયું. તો પહોંચ્યા પછી શું નિયમ છે આપણો? તો બંનેની વચ્ચે ઓછામાં ઓછું એક લેસ ધેન અથવા તો એક ગ્રેટર ધેનની સિમ્બોલ હોવો જોઈએ. તો બંનેની વચ્ચે ઓછામાં ઓછું એક તો સિમ્બોલ મળી જ રહ્યો છે, બરાબર છે? તો આપેલ બીજું તારણ પણ સાચું છે. તો બંને તારણો સાચા પડે તો નીચે આપેલો ઓપ્શન તમે ચકાસો કે જો અહીંયા બંને અનુસરે છે, તો જે બંને જે તારણો આપ્યા છે તો બંને વિધાન ઉપરથી સાચા છે. વિધાન ઉપરથી તમને જવાબ મળી રહેશે, વિધાનની અંદર એ ફૂલફિલ કરે છે મતલબ, બરાબર છે? તો ચાલો આપણે બીજો સમ જોઈએ એનો. બીજો સમ છે વિધાનમાં H less than A less than T equal to G greater than U greater than equal to V greater than equal to B.
તો હવે તારણ જોઈએ કે ટી ગ્રેટર ધેન બી. તો હવે મિત્રો તમે જ નક્કી કરો કઈ બાજુથી શરૂઆત કરીશું આપણે. તો આપણે શરૂઆત કરવાની થાય છે ટીથી. કેમ કે ટી બાજુનો ગેટ, જે ગેટ રહે છે અહીંયા, તો ટી બાજુનો ગેટ ખુલ્લો છે, તો જવાનું છે આપણે ટીથી બી સુધી. બીથી ટી સુધી નહીં જવાય, કારણ કે અહીંયા આ બાજુનો જે ભાગ છે, આ બાજુનો એ બંધ છે, એટલે બીથી ટી સુધી નહીં જવાનું, આપણે જવાનું છે ટીથી બી સુધી, બરાબર છે. તો અહીંયા ધ્યાન રાખો, ચલો ટીથી બી સુધી જઈએ તો ટીથી આપણે જવાનું, ટી કે બાજુ પહેલાં ટી અને બી ક્યાં છે એ નક્કી કરી લેવાનું, તો ટી અહીંયા છે અને બી અહીંયા છે, પહેલાં એ માર્કિંગ કરી લેવાનું, બરાબર છે. તો આપણે ટીથી જી સુધી જવાશે, હા જવાશે, કારણ કે ઇક્વલ ટુ એ ગેટ નથી એવું સમજીને આગળ વધવાનું. એટલે ટીથી બી સુધી જવાશે, ટીથી જી સુધી જતા રહે આપણે. હવે જીથી યુ સુધી જવાનું, તો આ બાજુ ગેટ ખુલ્લો છે એટલે જવાશે, ચલો ગયા, બરાબર. અહીંથી અહીંયા પણ પહોંચી ગયા. હવે અહીંથી વી સુધી જવાશે, હા જવાશે, અહીંયા પણ ગેટ ખુલ્લો છે એટલે જવાશે. અને વીથી બી સુધી જવાનું, અહીંયા પણ ગેટ વી બાજુનો ગેટ ખુલ્લો છે એટલે બી બાજુ જવાશે. તો ટીથી બી સુધી ઇઝીલી તમે પહોંચી ગયા. પછી આપણે યાદ કરવાનું કે આ બંને વચ્ચે નિશાની કઈ છે, ગ્રેટર ધેનની. તો ઓછામાં ઓછી ટીથી બી સુધીની ઓછામાં ઓછી એક નિશાની ગ્રેટર ધેન અથવા લેસ ધેનની હોવી જોઈએ. અહીંયા તમને એક નિશાની તો મળે જ છે જો ગ્રેટર ધેનની, બરાબર. તો આપેલ તારણ એક એ અનુસરે છે, બરાબર. હવે તારણ આપણે બીજું ચેક કરીએ કે જી ગ્રેટર ધેન એચ, તો G greater than H, G ક્યાં છે, અહીંયા છે, એચ ક્યાં છે, અહીંયા. પહેલાં એ માર્કિંગ કરી લેવાનું, બરાબર છે. તો હવે જીથી એચ સુધી જવાનું, તો જીથી ટી સુધી જવાશે, બરાબર છે, એટલે તો જવા જ છે, બરાબર છે. હવે ટીથી એ સુધી જવાનું, તો ટીથી એ સુધી જવાશે, અહીંયા ગેટ ખુલ્લો છે એટલે જવાશે, બરાબર છે. તો એથી હવે એચ સુધી જવાનું, તો એથી એ બાજુ પણ ગેટ ખુલ્લો છે એટલે જીથી તમે એચ સુધી સરળ રીતે ઇઝીલી રીતે તમે પહોંચી ગયા. પણ હવે આપણે નિયમ યાદ કરવાનો કે જીથી એચ વચ્ચે ઓછામાં ઓછું મારે અહીંયા જે સિમ્બોલ આપ્યો છે એ હોવો જ જોઈએ. આ બંનેની વચ્ચે જે સિમ્બોલ આપ્યો અને એ ઓછામાં ઓછા એ કાં તો લેસ ધેન, લેસ ધેન આપ્યો હતો ગ્રેટર ધેન બી ચાલે, ગ્રેટર ધેન આપ્યો હતો લેસ ધેન પણ ચાલે. તો અહીંયા આ સિમ્બોલ, તો બંનેની વચ્ચે ઓછામાં ઓછું એક લેસ ધેન કાં તો ગ્રેટર ધેન છે, આ છે લેસ ધેન છે તો પણ ચાલે. તો આપેલ જે તારણ છે બે એ પણ સાચું છે. તો જે તારણ આપ્યું છે અહીંયા જવાબ આવશે તમારો સી, બંને જે તારણો છે એ અનુસરે છે, બરાબર. ત્રીજો પ્રશ્ન છે F greater than Y greater than equal to X less than Z, પછી અહીંયા કોમા છે ધ્યાન રાખજો, C less than equal to X less than W. અહીંયા તારણ એક છે, ધ્યાનથી વાંચું છું અને તમે પણ ધ્યાનથી સાંભળજો અને જોજો, આ થોડો અઘરો પ્રશ્ન છે એટલે ધ્યાનથી જોજો.
ઝેડ ગ્રેટર ધેન સી, આનો મતલબ ઝેડથી શરૂઆત કરવાની અને સી સુધી જવાનું, ઝેડથી શરૂઆત કરવાની અને સી સુધી જવાનું. પણ અહીંયા તો કોમા આપેલા છે, તો હવે શું કરશું? તો એના માટે શાંતિથી અને ધ્યાનથી જુઓ તમે. તો ઝેડથી પહેલાં જવાનું મારે ક્યાં? એક્સ સુધી. તો ઝેડથી એક્સ સુધી જવાશે? હા જવાશે. આ બાજુ રસ્તો ક્લિયર છે, તો હું પહેલાં ઝેડથી એક્સ સુધી જઈશ. હવે હું સીધો જમ્પ ક્યાં મારીશ? આ સેન્ટેન્સ એક હતું, આ સેન્ટેન્સ બીજું છે, તો બીજામાં પણ એક્સ આપેલો છે, તો આપેલો છે, તો ઝેડથી હું એક્સ સુધી આવી ગયો, તો અહીંયા પણ મારે સીધું અહીંયા સીધું જમ્પ ક્યાં મારવાનું? એક્સ ઉપર જ. હવે જવાનું શું ક્યાં મારે? એક્સથી સી સુધી જવાનું. તો એક્સથી સી સુધી જવાશે? હા, ગેટ ખુલ્લો છે, તો હું જઈશ ક્યાં? એક્સથી સી સુધી. એનો મતલબ એવો થયો કે ઝેડથી હું સી સુધી જઈ શકું ઇઝીલી, બરાબર છે. તો એ ગયા પછી આપણો નિયમ એક યાદ કરો કે આ બંને ઝેડથી સી સુધી પહોંચવામાં મને ઓછામાં ઓછું એક લેસ ધેન કે ગ્રેટર ધેન દેખાયું, તો હા ભાઈ અહીંયા એક લેસ ધેન દેખાયું છે, તો આપેલ તારણ એ સાચું છે, બરાબર છે. તો બીજું તારણ જોઈએ કે એફ ગ્રેટર ધેન ડબલ્યુ. તો એફ ગ્રેટર ધેન ડબલ્યુ મતલબ એફથી જવાનું તમારે ડબલ્યુ સુધી. તો ચાલો આપણે વિધાનમાં જોઈએ. તો એફથી જવાનું ડબલ્યુ એટલે આપણે પહેલો જુઓ, એફથી આપણે વાય સુધી જઈશું, તો અહીંયા ગેટ ખુલ્લો છે એટલે જવાશે. તો અહીંથી આપણે વાય સુધી જતા રહ્યા, બરાબર છે. તો વાયથી જવાનું પછી આપણે એક્સ સુધી, તો અહીંયા ગેટ ખુલ્લો હતો એટલે આપણે જતા રહ્યા એક્સ સુધી. પછી સીધું આપણે જમ્પ મારવાનું સીધા સેન્ટેન્સ બેમાં, તો એમાં જઈશું આપણે સીધા એક્સ ઉપર. અહીંયા આપણે એક્સે પૂરું કર્યું હતું ને, એટલે અહીંયા પણ જઈને એક્સ જોડે જ જવાનું, બરાબર છે. તો એક્સથી જવાનું ડબલ્યુ સુધી, તો એક્સથી ડબલ્યુ જવાય છે. તમે જુઓ અહીંયા ગેટ પૂરો થઈ જાય છે, તમે જુઓ એક્સની સામે મોઢું નથી, આ જે લેસ ધેન છે, જો ગ્રેટર ધેન હોત તો ડબલ્યુ સુધી પહોંચાત, પણ અહીંયા ગેટ પૂરો થઈ જશે, અહીંયા બે પાંખિયા મળી જાય છે, એટલે એક્સથી તમે ડબલ્યુ સુધી નહીં જઈ શકો. એટલે એનો મતલબ એવો થાય છે કે એફથી તમે ડબલ્યુ સુધી પહોંચી શક્યા નહીં, એટલે તારણ બે ખોટું છે. તો અહીંયા તમને શું જવાબ મળશે કે ભાઈ ફક્ત કયું, ફક્ત એક જ અનુસરે છે. અહીંયા જવાબ આવશે ફક્ત એક જ અનુસરે છે, બરાબર. મિત્રો, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, તથા જો આ વિડીયો તમને ખરેખર પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આપણે આગળ બીજું એક ઉદાહરણ જોઈએ. તો અહીંયા તમને આપ્યું છે વિધાન કે B equal to K greater than equal to H equal to T greater than U less than or equal to I. તો અહીંયા તારણ એક જુઓ કે એચ ગ્રેટર ધેન આઈ, આનો મતલબ એવો થાય કે એચથી મારે આઈ સુધી જવાનું છે. તો ચાલો એચના પર નીચે આપણે માર્કિંગ કરીએ અને આઈના નીચે માર્કિંગ કરીએ. તો એચથી પહેલાં આઈ સુધી જવા માટે મારે એચથી ટીના ઘર સુધી જવું પડશે પહેલાં, બરાબર છે.
તો ટીના બંનેની વચ્ચે બરાબર છે એટલે જઈ શકીશ હું. પછી ટીથી હું કોના ઘર સુધી જઈશ? યુ સુધી જઈશ. તો અહીંયા ચાલુ છે, ગેટ ખુલ્લો છે, મતલબ હું જઈ શકીશ. હવે યુથી મારે જવાનું ક્યાં? આઈ સુધી. તો અહીંયા યુથી આઈ સુધી હું નહીં જઈ શકું. કેમ? તો અહીંયા ગેટ બંધ છે. દેખો, યુથી આઈ સુધી જવા માટે ગેટ બંધ છે. આનો મતલબ એવો થાય છે કે તારણ એક એ ફૂલફિલ નથી, મતલબ તારણ એ એ વિધાન ઉપર અનુસરતું નથી, બરાબર? તો હવે જો તારણ નંબર 2, તો h less than or equal to I. તો h less than or equal to આઈનો મતલબ કેવો કે આઈથી શરૂઆત કરવાની અને જવાનું ક્યાં? એચ સુધી. કેમ કીધું? કેમ આઈથી એચ સુધી જવાનું? મેં તમને કીધું કે અહીંયા આઈથી ગેટ ખુલ્લો છે, માટે આઈથી જવાનું ક્યાં સુધી? એચ સુધી જવાનું છે, બરાબર? તો ચાલો આપણે જઈએ. તો આઈથી એચ સુધી, અહીંયા આઈ છે અને આ એચ છે. તો ચલો આઈથી એચ સુધી અહીંયા ગેટ ખુલ્લો છે, મતલબ આઈથી યુના ઘર સુધી જઈ શકશો તમે. પછી યુથી મારે જવાનું ટી સુધી. તો યુથી ટી સુધી જઈશ તો નહીં જવાય. કેમ કે અહીંયા ગેટ યુથી બંધ થઈ જશે, કારણ કે યુની સામેની બાજુ જે હોય એ સિમ્બોલ નથી, ગ્રેટર ધેન નથી, મતલબ લેસ ધેન છે, એટલે યુથી ટી સુધી હું નહીં જઈ શકું, બરાબર છે મિત્રો? તો આનો મતલબ એવો થાય કે આઈથી પણ હું એચ સુધી નહીં જઈ શકું, મતલબ વિધાન તારણ, મતલબ તારણ જે 2 હતું એ પણ ખોટું છે, મતલબ તારણ 1 અને 2 બંને અનુસરતા નથી. તો આનો જવાબ આવશે કોઈ અનુસરતું નથી, બરાબર છે? ખબર પડી મિત્રો? તો આપણે ચલો બીજું એક ઉદાહરણ જોઈએ. વિધાન ધ્યાનથી જોજો. A greater than M greater than R is equal to F greater than equal to Z less than X less than C less than V greater than B greater than N. તો ચલો પહેલું તારણ જુઓ કે A greater than equal to Z. આનો મતલબ શું થાય? એથી શરૂઆત કરીને જવાનું મારે ઝેડના ઘર સુધી જવાનું. આપણે એવું સાદી ભાષામાં સમજીએ, બરાબર છે? તમને વધારે સારી રીતે યાદ રહેશે. તો એથી ચાલુ કરીને જવાનું મારે ઝેડ સુધી. તો એથી હું ઝેડ અહીંયા છે અને એ અહીંયા છે. ચલો હું એથી ઝેડ સુધી જવાનો ટ્રાય કરીશ. તો એથી હું ડાયરેક્ટ ઝેડ સુધી નહીં જઉં, એક એકના ઘર થ્રુ જઈશ. એકના ઘરે જઈને બીજાના ઘરે જઈશ. એ રીતે વારંવાર જેટલા પણ રસ્તામાં જેટલા પણ અંક આવશે તેના અંદર પસાર થઈને જ જવું પડશે, ડાયરેક્ટ નહીં જવાય. માટે એથી હું એમ સુધી જઈશ. અહીંયા રસ્તો ક્લિયર, ગેટ ખુલ્લો છે, મતલબ એમ સુધી જઈ શકાશે. એમથી આર સુધી પણ જવાશે, અહીંયા ગેટ ખુલ્લો છે. આરથી એફ સુધી પણ જવાશે, કેમ કે ઇક્વલ ટુ એટલે ગેટ નથી એવું સમજીને નીકળવાનું છે આગળ. તો એફ સુધી જવાયું, એફથી ઝેડ સુધી પણ જવાયું, કેમ કે અહીંયા રસ્તો ક્લિયર છે, બરાબર છે? હવે આપણો નિયમ 2 યાદ રાખજો કે એથી ઝેડ સુધી તો મારે જવાયું, બરાબર છે?
પણ અહીંયા જે સિમ્બોલ આપ્યો છે, અહીંયા ધ્યાન રાખજો ખાસ, અહીંયા જે સિમ્બોલ આપ્યો છે એ નિયમ નંબર 2 શું કહેશે આપણો, ધ્યાન રાખજો. મેં આગળ આ વિડીયોની અંદર શરૂઆતમાં જ મેં તમને કીધું કે નિયમ નંબર 2માં એવું કીધું છે કે જે પણ અહીંયા symbol greater than and equal to, આ શું કહેવાય? VVIP gate. મેં કીધું ને તમને VVIP gate. તો એથી ઝેડ સુધી પહોંચવા માટે મારે બધા વચ્ચે જ્યાં જ્યાં મેં રોકાણ કર્યું ત્યાં બધી જગ્યાએ મારે આવા ગેટ જોઈએ, મતલબ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુના ગેટ જોઈએ કાં તો લેસ ધેન ઓર ઇક્વલ ટુના ગેટ જોઈએ. અહીંયા તમે જુઓ, આ ગેટ અલગ છે, આ ગેટ અલગ છે, આ ગેટ છે, ફક્ત એક જ ગેટ મળ્યો. મારે તો શું જોઈએ? એથી ઝેડ સુધી બધે VVIP gate હોવા જોઈએ, તો જ આ તારણ સાચું કહેવાય. જે પેલા સિમ્પલ ગેટ હતા એમાં તો ઓછામાં ઓછું એક ગેટ હોય તો પણ ચાલતું, પણ આ VVIP gate કહેવાય. મિત્રો, તમે સમજો છો ને VVIP gate એટલે શું કહેવાય? તો VVIP ગેટમાં બધી જગ્યાએ VVIP gate હોય તો જ આ તારણ સાચું છે. ખાલી એથી ઝેડ સુધી પહોંચાઈ ગયું એટલે એનો મતલબ એવો નથી થતો કે એ તારણ એક સાચું છે, પણ આપણે કન્ડિશનો પણ જોડે જોડે ફૂલફિલ થવી જોઈએ. મેં તમને અગાઉ જે ઉદાહરણ બતાવ્યા એમાં કન્ડિશન સાથે ફૂલફિલ કર્યું ત્યારે વિધાન સાચું છે, તારણ સાચું છે એવું આપણે કીધું, બરાબર? બાકી એથી ઝેડ સુધી ગયા એટલે પહોંચાઈ ગયું એટલે એનો મતલબ એવો નહીં સમજવાનો કે તારણ સાચું છે, બરાબર? પહોંચી ગયા પછી બી આપણો નિયમ 1 અને નિયમ 2 એ ખાસ ફૂલફિલ થવા જોઈએ, એ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર છે? તો તારણ 2 જુઓ, વીથી ઝેડ સુધી જવાનું. અહીંયા શું જોવાનું? વીથી ઝેડ સુધી જોવાનું, એટલે વીથી ગેટ ખુલ્લો છે એટલે ઝેડ સુધી જવાનું. તો વી ક્યાં છે મારો? અહીંયા આ રહ્યો. ઝેડ ક્યાં છે? આ રહ્યો. તો વીથી ઝેડ સુધી ચલો, તો વીથી જવા માટે પહેલાં હું સી સુધી જઈશ, તો અહીં ગેટ ખુલ્લો છે એટલે જવાશે. સીથી હું એક્સ સુધી જઈશ તો ગેટ ખુલ્લો છે એટલે જવાશે, અને એક્સથી હું જઈશ ઝેડ સુધી તો ગેટ ખુલ્લો છે એટલે જવાશે. તો ચલો વીથી ઝેડ સુધી તો મારે પહોંચાઈ ગયું, પણ હવે અહીંયા સિમ્બોલ શેનો છે? લેસ ધેનનો. મતલબ અહીંયા લેસ ધેન મતલબ શું? Less than or equal to એટલા સિમ્પલ હોય તો એનું શું કહેવાય? Simple gate. પણ એ less than or equal to સાથે સિમ્બોલ હોય તો એને આપણે VVIP gate કહીશું. તો આ સિમ્પલ ગેટ છે. સો સિમ્પલ ગેટનો મતલબ માટે આપણે નિયમ નંબર 1 બનાવ્યો છે અને VVIP gate માટે આપણે નિયમ નંબર 2 બનાવ્યો છે. તો સિમ્પલ ગેટમાં આપણો નિયમ 1 શું કહે છે કે ઓછામાં ઓછું લેસ ધેન કાં તો ગ્રેટર ધેનનો સિમ્બોલ હોવો જોઈએ આ બંનેની વચ્ચે. તો હા, ઓછામાં ઓછો એક તો ગેટ છે જ વચ્ચે, બરાબર? તો આનો મતલબ એવો થાય કે જે આ તારણ 2 આપ્યું છે એ સાચું છે, બરાબર છે? તો અહીંયા ફક્ત તારણ 2 સાચું છે અને તારણ 1 એ ખોટું છે. કેમ? કે એથી ઝેડ સુધી પહોંચાયું પણ ત્યાં બધી જગ્યાએ VVIP gate હતા નહીં, માટે અહીંયા તારણ 2 જ સાચું છે, એટલે માત્ર તારણ 2 જ અનુસરે છે, બરાબર છે? તો આ હતા inequalityના સમ્સ જે તમે અત્યાર સુધી એને બહુ અઘરા માનતા હતા, પણ હવે આ વિડીયો જોયા પછી હું માનું છું કે તમને બહુ ઇઝી લાગશે અને પરીક્ષામાં સૌથી પહેલાં જ આ inequality પ્રશ્નોને સોલ્વ કરશો, બરાબર છે? તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપને આ વિડીયો જો ખરેખર પસંદ આવ્યો તો એક લાઇક જરૂરથી કરજો અને આપણા બીજા ભાઈઓ કે બહેનો કે જે સરકારી કર્મચારી અથવા સરકારી નોકરીની બીજી તૈયારી કરી રહ્યા હોય, બરાબર છે, તો તેઓને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી તેઓને પણ આવી અવનવી વિડીયો અને આવા વિડીયો જે શોર્ટકટથી હું બનાવું છું, બરાબર, તો એમને જોવા મળે અથવા એનો લાભ મળી રહે, બરાબર. તો ચાલો મિત્રો, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.